ગામે ગામ ગણેશ મહોત્સવ ચાલે છે ત્યારે અમારા વડિયાના ધૂંધળીનાથ મહાદેવ મંદિર ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરેલું છે. તો જોઈએ, આજે મિત્રોએ બટુક ભોજનનો કાર્યક્રમ કર્યો છે, તો પ્રસાદી લેતા બાળકો ભગવાનને જોઈએ અને જાણીએ કે કેવો કાર્યક્રમ છે, શું છે ગણેશ ચતુર્થીનો માહોલ. કરો Raj Studio follow, like. હાલ છીએ આપણે મિત્રો ધૂંધળીનાથ મહાદેવ મંદિર ખાતે, જે કૃષ્ણપુરામાં બહુ જૂનું મંદિર છે, જ્યાં ગણેશ મહોત્સવનું આયોજન છે. હા, ગણેશ ઉત્સવ. તો મળીએ મહેનત કરતા મિત્રોને અને મિત્રો પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. મહાદેવ. હાલ બટુક ભોજન ચાલે છે, બાળા રાજા પ્રસાદ લઈ રહ્યા છે, સ્કૂલના બાળકો છે. પછી મળીશું, આયોજકોને પણ મળીશું. એ ઉભા રહ્યો, એ છોકરાઓ, હું જોતું છે?
ગાંઠિયાવાળા, ગાંઠિયાવાળા, ગાંઠિયા માંગે છે, નથી
ચર્ચા કરે છે બે જણા.
હા, બસ એમ. અહીં ગાંઠિયા લ્યો.
બાળકો આવી રહ્યા છે. સમસ્ત ગામના બાળકોનું બટુક ભોજન છે. આ બધા સ્વયંસેવકો છે. ખોડાભાઈ નમસ્તે.
નમસ્તે નમસ્તે.
આ કઈ જગ્યા છે ને થોડીક માહિતી આપો ને.
ધૂંધળીનાથ મહાદેવ જગ્યા.
હાજી, શું છે આજે આ કાર્યક્રમ?
કાર્યક્રમ બટુક ભોજનનો છે. ગણપતિ ઉત્સવ દર વર્ષે મનાવીએ અને બધાનો સાથ સહકાર સારો છે ગામનો, મિત્ર મંડળ. જય ધૂંધળીનાથ મહાદેવ. 17 વર્ષથી આ ચાલે છે. દર વર્ષે બટુક ભોજનનું આયોજન હોય.
આખા ગામના બાળકો?
આખા ગામના બાળકો, પછી મિત્રો મંડળ છે, આમાં બધાને આવવાની છૂટ એમ, કોઈ પણ આવી શકે એમ બટુક ભોજનમાં પ્રસાદ લેવા.
આ બધા સ્વયંસેવકો છે.
આ બધા સ્વયંસેવકો છે.
જો આ ભાઈ કંઈક ગહન ચર્ચામાં. આ બધા વડીલો છે.
ભગત, શું કહેશો ભગત? આજનો કાર્યક્રમ શું છે કયો?
આજનો કાર્યક્રમ બટુક ભોજન રાખેલો છે.
સમસ્ત ગામના?
હા, સમસ્ત ગામ.
તમામ શાળાઓને પણ?
બધી શાળાઓ.
અહીંયા શું કાર્યક્રમ હોય છે આ ગણેશ ચતુર્થી?
ગણેશ ચતુર્થી હિસાબે 17 18 વર્ષ ગણેશ ચતુર્થીમાં ઉજવી છે, બરાબર છે, ગણપતિ બાપાનું. અને આજે બટુક ભોજન છે.
સરસ, ખૂબ ખૂબ આભાર.